નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે અઢાર તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ કપાસના પાલમાં તો ફરીવાર મિત્રો આજે ઓગણપચાસ પાલ જોવા મળી રહ્યા છે. આજે ઓગણપચાસ પાલ આવેલા છે અને ભારીમાં વાત કરી દઉં મિત્રો તમને તો ભારીમાં જોઈ શકો છો મિત્રો, પેલો નંબર એકથી છ સુધી ભારીમાં આવક જોવા મળી રહી છે. ભારીમાં તો મિત્રો ગયા શનિવાર જેવી જ આવક છે ને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ચાલો જાણી લઈએ આજે કેવું રહેલ છે કપાસનું બજાર.
અમારો પાલ આવી ગયો. હાલો હોળ કરવા એ ગઈ પંદર અગિયાર ગયા લઈ જાગનાથમાં પંદર અગિયાર
હમ પંદરસો ને અગિયાર પંદરસો ને અગિયાર ભાવ થયો છે. માઇનર હવા સાથે છે મિત્રો.
પંદર એકત્રીસ છત્રીસ એકતાલીસ પંદર ને એકતાલીસ માં લઈ ગઈ એમ ને એમ.
પંદરસો ને એકતાલીસ સુપર એ ગ્રેડ કપાસ પંદરસો ને એકતાલીસ ભાવ થયો છે. નંબર વન ક્વોલિટી પંદરસો એકતાલીસ.
એકાવન પંદર એકાવન છપ્પન એકસાઠ સાઠ પંદર ને સાઠ માં લઈ ગઈ એમ જેમાં. ના ના રિક્ષા નહીં હો.
પંદરસો ને છાસઠ પંદરસો ને છાસઠ ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ સુપર.
તેર બોલવા જતો હતો ને ચૌદ એકત્રીસ વાળું તો છે આ. એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર એકાસી ચૌદ ને એકાસી માં લગી રોનકમાં.
ચૌદસો ને એક્યાસી બી ગ્રેડ કપાસ.
એકાણું આ ચૌદ ને એકાણું માં લોકો રોનક.
ચૌદસો ને એકાણું બી ગ્રેડ કપાસ.
તેર એકાણું માં બધું સારું છે. આ ચૌદ ને એક માં જવા દો રોનકમાં.
ચૌદસો ને એક બી ગ્રેડ કપાસ.
કોણ સાહેબ? એકાવન એકસાઠ સાઠ એકોતેર છોતેર એકાસી છ્યાસી એકાણું છન્નું પંદર એક. આ પંદર છ રૂપિયા અગિયાર કુંવર એકવીસ પંદર ને એકવીસ લખ જાગનાથમાં. હાલે ને
પંદરસો ને એકવીસ સુપર કપાસ.
ચૌદ એકતાલીસ ચૌદ છન્નું ચૌદ ને છન્નું માં લઈ ગયા એમ જેમાં ચૌદ ને છન્નું
ચૌદસો ને છન્નું જૂનો કપાસ.
લઈ જાગનાથમાં ચૌદ છન્નું માં એના ચૌદ ને એકાવન
અને ચૌદસો ને છન્નું બી ગ્રેડ કપાસ.
પંદર એક છ રૂપિયા અગિયાર. આ પંદર ને અગિયાર માં લઈ દે એમ તેમ લાઈન કઈ સમજી કઈ લેવા.
પંદરસો ને અગિયાર, પંદરસો ને અગિયાર ભાવ થયો છે.
એકાવન, એકોતેર, એકાસી, છ્યાસી, એકાણું.
આ નંબર આમાં. હાલ વિપુલ, હાલ હાલ હાલ.
આ ચૌદ ને છન્નું માં લખો એમ તેમ ચૌદ ને છન્નું.
ચૌદસો ને છન્નું બી ગ્રેડ કપાસ છે.
છત્રીસ, પિસ્તાલીસ, એકાવન, હા હા, હું જાય નહીં જાગના.
ચૌદસો ને છાસઠ બી ગ્રેડ કપાસ. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો, આજે હાઈસ્ટમાં મિત્રો પંદરસો ને છાસઠ રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે.